હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરવાની નવી રીત સાથે પડવાળા બટેટાના પરાઠા. તો જો તમને gujarati cutlet ભાવે તો gujarati cutlet aloo paratha પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા ચટપટા એવા બને છે. સવારે, બપોરે, સાંજે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ બાંધી લઈશું. તો પરાઠાના બહારના લેયર માટે 2 કપ રોટલીનો લોટ, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરીશું. મોણ જો તમે ઉમેરતા હોય તો ઉમેરવાનું પણ જરૂર નથી, તો પણ ખસ્તા પરાઠા બનશે. થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીના લોટ જેવો લોટ બાંધી લઈશું. તો અહીંયા કોઈ પણ સ્ટફિંગના પરાઠા હોય એનો લોટ થોડો સોફ્ટ સાઈડ રાખવાનો, એટલે વણતા ટાઈમે પરાઠા તમારા ન ફાટે. લોટ મેં આ રીતે 1 કપ જેટલું પાણી વાપરી અને બાંધી લીધો છે. થોડું અમથું ઘી કે તેલ છાંટી અને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. મસળાઈ જાય એટલે ઢાંકી આપણે એને 5થી 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ માટે મિક્સર જારમાં અડધો કપ ખારી શીંગના દાણા કે શેકેલી શીંગ આ રીતે અધકચરી વાટી લેવાની. એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં 4 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો અને આદુ મરચાંની પેસ્ટ આવી બનાવી લઈશું. હવે કટલેટ જેવો ટેસ્ટ દેવા માટે મિક્સર જારમાં 1/4 કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા સાથે અડધો કપ ગાજરના ટુકડા, 1/4 કપ જેટલી ફણસી, ફણસી મળે તો ઉમેરવાની, ન મળે તો સ્કીપ પણ કરી શકો. અને એને પણ આપણે અધકચરી એવી વાટી લઈશું. તો આ રીતે મેં વાટી લીધી. હવે એક પેન લઈ લઈશું. પેનમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘીના જગ્યા પર તમે તેલ પણ લઈ શકો. ઘી ગરમ થઈ જાય એટલે અધકચરા વાટેલા ફણસી, વટાણા અને ગાજર, તો અધકચરાથી પણ ઝીણા ઝીણા છે એવા મેં વાટ્યા છે. આપણે એને 2-3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું છે.
તો અધકચરું રહે એ રીતે થોડું આ રીતે તમારે એને સાતળી લેવાનું. સતળાઈ જાય એટલે ગેસ પરથી નીચે ઉતારી ઠંડુ થવા દઈશું. હવે એક બોલ લઈ લઈશું, એમાં બટેટા નાના અને મીડિયમ મિક્સ છે એટલે મેં 6 લીધા, પણ જો મીડિયમ હોય તો 4 લેવાના, મોટા હોય તો 3 બાફેલા બટેટા લેવાના. અને આપણે બટેટાને આ રીતે મેશ કરી લઈશું. તો આ રીતે બટેટા મેશ થઈ ગયા. હવે આપણે એમાં 1થી 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તીખાશ જોવે એ રીતે લીલા મરચાં તમારે લેવાના, અધકચરા વાટેલી ખારી શીંગ સાથે સાતળેલું ગાજર, ફણસી અને વટાણાનું મિશ્રણ ઉમેરી દઈશું. 1/4 કપ જેટલા લીલા ધાણા અને સાથે થોડા મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો લીલું મરચું, લાલ મરચું તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાનું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક નાના લીંબુનો રસ. લીંબુના રસના જગ્યા પર તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો. તો સ્ટફિંગ ઢીલું ન થાય એટલા માટે તમે આમચૂર પાવડર પણ વાપરી શકો. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ. તો ગુજરાતી જે aloo paratha આપણે બનાવીએ એમાં આપણે થોડું આ રીતે તમારે ગળપણ ઉમેરવાનું. તો આ રીતે તમે લીંબુ કેટલું ઉમેર્યું એ રીતે વધુ પણ ગળપણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે તમારે 8થી 10 સ્ટફિંગના બોલ્સ આ રીતે બનાવી લેવાના. તો પરાઠા તમારે કેવા નાના મોટા અને કેટલું સ્ટફિંગ જોવે એ રીતે તમારે બનાવવાનું છે. લોટને બાંધીને રાખ્યો હતો, એને રેસ્ટ થતાં 5 મિનિટ જેવું થઈ ગયું. એને થોડું આપણે મસળી અને એમાંથી આપણે એક લુવો લઈ લઈશું. સૂકો લોટ છાંટી રોટલીની જેમ લુવાને આ રીતે વણી લઈશું. તો આ રેસિપીથી તમે 8થી 10 પરાઠા આવા બનાવી શકશો. લુવો છે થોડો રોટલી કરતાં મોટો લેવાનો. આ રીતે વણાઈ જાય એટલે સ્ટફિંગનો બોલ્સ આ રીતે આપણે ફેલાવીશું. ચીપકે તો થોડો સૂકો લોટ તમારે છાંટી આ રીતે ફેલાવી દેવાનો, કિનારી પર ન આવે એ રીતે. હવે વચ્ચેથી નીચે સુધી એક કટ કરીશું અને પછી આ રીતે એક ભાગ ઉપાડી બીજા ભાગ પર મૂકીશું. આ રીતે ચિપકાવી દેશું. પાછો આ ભાગ ઉપાડી ત્રીજા ભાગ પર મૂકીશું અને આ રીતે પાછું ચિપકાવશું અને પાછો આપણે આ ભાગ ઉપાડી અને ચોથા ભાગ પર આપણે એને આ રીતે મૂકી દઈશું. તો આ રીતે પડવાળા 4 લેયરવાળા પરાઠા બનશે. તમે સિમ્પલ ગોળ પણ વણી શકો, પણ લેયરવાળા પરાઠા પણ ખાવામાં અલગ એનો સ્વાદ આવશે, ખસ્તા એવા બહુ બનશે. તો આ રીતે બે સાઈડ તલ, લીલા ધાણા થોડા મેં છાંટ્યા, હલકું એને વણ્યું. તો હલકું પ્રેસ કરવાનું છે એટલે ચીપકી જાય અને પછી પાછો સૂકો લોટ તમારે લગાવી દેવાનો અને પછી તમારે આ રીતે કિનારીઓ અને સાઈડમાં આ રીતે હળવા હાથે વણવાનું છે. બહુ પ્રેસ નહીં કરવાનું, નહીં તો પરાઠું તમારું ફાટી જશે.
તો બે સાઈડથી ફેરવી અને બધી જગ્યા પર હલકું હલકું વેલણ ફેરવશો એટલે ઇઝીલી પરાઠું વણાઈ જશે. તો આ રીતે વણાઈ ગયું. હવે શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો હતો. એકવાર તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી પરાઠાનો ઉપરનો ભાગ પહેલાં ઉમેરી દઈશું અને 30થી 40 સેકન્ડ જેવું મીડિયમ ફ્લેમ પર શેકીશું. પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. ઉપરના ભાગ પર ઘી કે તેલ આ રીતે લગાવી ફેલાવી દઈશું, તો તમને જે ફાવે તે. અને પછી આપણે પાછું પરાઠાને ફ્લિપ કરી લઈશું. જેન્ટલી એવું ફ્લિપ કરવાનું, નહીં તો પરાઠું તૂટી જશે. પાછું આપણે બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું અને હવે બે સાઈડથી પરાઠાને ખસ્તા અને સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી શેકવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું પરાઠું મેં ખસ્તા એવું સારી એવી ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દેવાનું. તો આ રીતે એના લેયર છે બહુ સારી રીતે આ રીતે શેકાશે અને આ રીતે પરાઠું તૈયાર છે. એ જ રીતે આપણે બીજા પરાઠા વણી લઈશું. વણતા ટાઈમે ખાસ ટીપ કે તમે રાઉન્ડ, જો તમને આ ન ફાવે તો રાઉન્ડમાં પણ તમે વણી શકો, પણ આ રીતે હળવા હાથે તમે એને વણશો તો પરફેક્ટ એવા પરાઠા બનશે. બે સાઈડ કાચું પાકું પહેલાં પરાઠાને શેકી લેવાનું 30થી 40 સેકન્ડ જેવું. પછી આ રીતે તમારે ઘી લગાવી ખસ્તા થાય ત્યાં સુધી શેકી લેવાનું અને એકદમ જેન્ટલી તમારે પરાઠાને લઈ લેવાનું. આ પરાઠા બહારથી ખસ્તા બનશે એટલે ઇઝીલી બ્રેક થશે, પણ આ રીતે આવા લેયરવાળા, 4 લેયરવાળા તમે જો ક્યારેય બટેટાના આવા પરાઠા, તો તમે ગુજરાતી cutles paratha પણ કહી શકો. મેં સ્ટફિંગ એકદમ કટલેસ જેવું બનાવી અને આ પરાઠા સ્ટફ કર્યા. તો કટલેટ જે આપણે ખાતા હોય ગુજરાતી, એ તળેલી હોય છે, એમાં અરારૂટ પણ હોય છે, પણ આપણે ઘઉંના લોટમાંથી આ રીતે એના પરાઠા બનાવ્યા. તો જ્યારે પણ તમને કટલેટ ખાવાનું મન થાય ત્યારે એકવાર આ રીતે કટલેટ આલુ પરાઠા, કટલેસના આલુ પરાઠાની રેસીપી તમે ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવા અને ઘરમાં બધાને આ પરાઠા ખૂબ જ ભાવશે. તમે ફુદીના ધાણાની ચટણી, આંબલી ગોળની ચટણી, દહીં સાથે, ચા સાથે કે બાળકોને ટમાટો કેચઅપ સાથે કે પછી તમે એકલા પણ ખાઈ શકો એટલા પરાઠા ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે ગુજરાતી બટેટાના પરાઠા, તો ગુજરાતી ચટપટા મસાલેદાર એવા બટેટાની પરાઠાની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ લેયરવાળા બટેટાના પરાઠાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.